હા સર, આવતીકાલે દશામાના વ્રત પૂરા થઈ રહ્યા છે. ભુજ નગરપાલિકા દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
આવતીકાલે દશામાના વ્રત પૂરા થઈ રહ્યા છે, તે અંતર્ગત મૂર્તિઓના વિસર્જન માટે દર વર્ષે જે પ્રમાણે આયોજન કરવામાં આવતું હોય છે તે જ રીતે હમીરસર તળાવની ત્રણ જગ્યાએ નગરપાલિકા દ્વારા ટ્રેક્ટરને મૂકવામાં આવશે, જેથી તળાવની અંદર વિસર્જન ના થાય અને જે મૂર્તિઓ એકત્રિત થશે તેને પછી વિધિ મુજબ દરિયામાં વિસર્જન કરવા માટેનું આયોજન કરવામાં આવેલું છે.
હા સાહેબ, લોકોને શું અપીલ કરશો કે?
લોકોને અપીલ કરવામાં આવે છે કે આ મૂર્તિઓનું વિસર્જન તળાવમાં ન કરવા વિનંતી કરવામાં આવે છે અને નગરપાલિકા દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે તેમાં મૂર્તિઓ આપવા, જેથી આપણા તળાવની જે સ્વચ્છતા છે એ જળવાઈ રહે, તે માટે સહકાર આપવા માટે લોકોને વિનંતી કરવામાં આવે છે.